ગાંધીનગર ખાતે આવેલ સહયોગ સંકુલ પાર્કિંગમાં શિસ્તનું શૂન્ય, સિક્યુરિટી ગાર્ડ શોભાના ગાંઠિયા સમાન વ્યવસ્થા સામે ઉઠતી માંગ. સહયોગ સંકુલ પાસે પાર્કિંગ અંગે ઘોર બેદરકારી, સામાન્ય લોકો અને અધિકારીઓ બંને હાલાકીમાં. ગાંધીનગરના સેક્ટર અગિયાર ખાતે આવેલી સહયોગ સંકુલ કચેરી, જે ન્યૂ કલેક્ટર ઓફિસની બાજુમાં અને સિવિલ હોસ્પિટલ સામે સ્થિત છે, ત્યાં પાર્કિંગ વ્યવસ્થા મુદ્દે ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. ભોનેરામાં અંડરગ્રાઉન્ડ પાર્કિંગ હોવા છતાં પણ લોકો પોતાની વાહનો ક્યાંય પણ મૂકીને જતા રહે છે. બહારના ભાગે વાહનો ગુંદાઈ જતા હોય, જેના કારણે ન તો સિક્યુરિટીનો દખલ રહેતો હોય, ન તો નિયમસર વાહન પાર્કિંગ થાય છે. સિક્યુરિટી ગાર્ડ માત્ર નામ પૂરતા. અહીંના સિક્યુરિટી ગાર્ડ પણ જવાબદારી લેતા નથી. જ્યારે મુલાકાતીઓ તેમને પૂછે છે કે ક્યાં પાર્ક કરવું, ત્યારે જવાબ મળે છે, પહેલાને પૂછો, પેલો કે પેલા જવાબ આપશે. આ રીતે એકબીજાની ઉપર ટોળી નાખતા હોય છે. કોઈ સ્પષ્ટ માર્ગદર્શન ઉપલબ્ધ નથી. સહયોગ સંકુલમાં દૈનિક મોટી સંખ્યામાં અધિકારીઓ, કર્મચારીઓ તેમજ નાગરિકો આવતા હોય છે. અધિકારીઓ અને સામાન્ય લોકોએ પણ ભારે હાલાકી ભોગવવી પડે છે. આવનજાવન દરમિયાન પાર્કિંગ વ્યવસ્થા ન હોવાને કારણે સમય, અવ્યવસ્થા અને વિઘ્ન સર્જાય છે. પ્રજાએ માંગ ઉઠાવી છે કે આ પાર્કિંગ બાબતે ઉચ્ચ અધિકારીઓ ધ્યાન આપે તેવી પ્રજાની માંગ. અહીં યોગ્ય માર્ગદર્શન, પાટિયા, સિક્યુરિટી માટે સ્પષ્ટ જવાબદારી અને પાર્કિંગ માટે નિયત નિયમો તૈયાર થાય. ગાંધીનગર જેવા વિકાસશીલ અને શિસ્તબદ્ધ શહેરમાં આવી અવ્યવસ્થાને ગંભીરતાથી લેવાય અને ચોક્કસ કાર્યવાહી થવી જોઈએ. Bureau report, J P Parmar, Gandhinagar, Madhya Gujaratno Awaz news, હંમેશા સત્યની સાથે.